સહકારી સંસ્થાઓ વચ્ચે સહકારના ઉદ્દેશ સાથે કચ્છ જિલ્લામાં સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારથી સમૃદ્ધિ સમીક્ષા બેઠક જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, the Kutch District Cooperative Bank ખાતે યોજવામાં આવી હતી. પાયાના સ્તરે સહકારી ચળવળને વધુ મજબૂત બનાવવાના હેતુ સાથે યોજાયેલી આ બેઠકમાં ધારાસભ્યશ્રીઓ અને કચ્છ જિલ્લાની વિવિધ સહકારી સંસ્થાઓના અગ્રણીઓ, પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ કચ્છના સહકારી માળખાના થયેલા વિકાસને બિરદાવીને જણાવ્યું હતું કે દેશના ગામડાઓ સમૃદ્ધ બને એ સંકલ્પ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે લીધો છે. આ સંકલ્પને સાકાર કરવા આઝાદીના 75 વર્ષ બાદ સહકારિતા મંત્રાલયની રચના કરવામાં આવી છે. દેશમાં સહકારી માળખું મજબૂત બને અને પારદર્શક બને તે માટે સહકારિતા મંત્રાલય કામગીરી કરી ચળવળ રૂપે કામગીરી કરી રહ્યું છે. સમગ્ર દેશમાં સહકારી માળખાને ડિજિટલ કરવા ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે. પેક્સ મંડળીઓને કમ્પ્યુટરાઇઝ બનાવવામાં આવી છે. ગામડાઓમાં મંડળીઓને સહકારી બેંકના માધ્યમથી માઇક્રો એટીએમ આપવામાં આવે છે. આ માઇક્રો એટીએમના માધ્યમથી રોકડ જમા, ઉપાડ, એફડી સહિતની સુવિધાઓ ઘર આંગણે જ લોકોને મળી રહેશે.